ગુજરાતમાં એક પછી એક આંદોલનો શરૂ થઈ રહ્યા છે. જૂની માગ સાથે ફરી સોશિયલ મીડિયામાં ફિક્સ પે દૂર કરવા માટે માગ કરવામાં આવી રહી છે. એક સેન્ડલ પર remove fix pay in Gujarat trend થઈ રહ્યું છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આ લડતને સમર્થન આપ્યું છે. કહ્યું, સરકાર બનશે અમારી એટલે 110% અમે ફિક્સ પે દૂર કરીશું.
હાલમાં ગુજરાતના જે યુવાનો, જે વિદ્યાર્થીઓ Twitter પર ટ્રેન્ડ કરી રહ્યા છે, કર્મચારીઓ, કે ગુજરાતમાંથી ફિક્સ પગારની પ્રથા નાબૂદ થવી જોઈએ, એમના સંપૂર્ણ ટેકામાં છું. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ એ ગુજરાતના યુવાનો, બેરોજગાર યુવાનો અને કર્મચારીઓનું મહાભયંકર શોષણ કરનારી એક ગુલામીની સિસ્ટમ છે. કોંગ્રેસ પાર્ટી તરીકે અમે કમિટમેન્ટ આપીએ છીએ, જે દિવસે સરકારમાં આવીશું 110% આ ફિક્સ પગાર અને આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની પ્રથાને નાબૂદ કરીશું. આ વિડીયો તમે સેવ કરી રાખજો. પણ આજની તારીખે તમારા સપોર્ટમાં છીએ અને સંપૂર્ણપણે વાતમાં સુર પુરાવું છું કે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદ થવી જ જોઈએ. આપણા આ ગુજરાતમાં જેના વાઇબ્રન્ટ સ્વર્ણિમ હોવાની ડંફાસો મારે છે આટલા બધા મુખ્યમંત્રીઓ, તો ફિક્સ પગાર નાબૂદ કરો ને, આપણને બધાને સાતમા આઠમા પગાર પંચનો લાભ. એટલે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ત્રણેય નાબૂદ થવા જોઈએ. એની કેમ્પેનમાં હું મારો સંપૂર્ણ ટેકો જાહેર કરું છું.
જિગ્નેશ મેવાણી સાથે કોંગ્રેસના અન્ય નેતાઓ પણ લડતને લઈ સમર્થન આપી ચૂક્યા છે. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે પોસ્ટ કરતા લખ્યું, ગુજરાતની ફિક્સ પે નીતિ યુવાઓના ભવિષ્ય સાથે ચેડા કરે છે. નોકરી સુરક્ષા, યોગ્ય વેતન અને સન્માનનો હક દરેકનો છે. આ નીતિ બંધ કરી ગુજરાતના યુવાઓને ન્યાય આપવો જોઈએ. જ્યારે તેમના જ જિલ્લાના જિલ્લા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત તે જ બાબતે તે જ શબ્દોમાં લખે છે. જોવું રહ્યું ફિક્સ પે દૂર થાય છે કે નહીં. Bureau report, Gujarat Tak.